ભગવદ્ ગીતાનો અધ્યાય ચોથો, શ્લોક 10મો, જ્ઞાન કર્મ યોગ. પહેલાંના જમાનામાં લોકો ઓછું બોલતા હતા, કારણ કે એમના કર્મ એમના બોલવા બરાબર હતા, એટલે એ લોકો ઓછું બોલતા હતા. શ્લોક 10મો. Gujarati માં આ શ્લોકને કહીએ તો, જેમના રાગ, ભય તથા ક્રોધ સંપૂર્ણપણે નાશ પામી ચૂક્યા હતા, તેમજ જેઓ મારા અનન્ય પ્રેમ ભાવે સ્થિત રહેતા હતા, એવા મારે આશ્રયે રહેનારા ઘણાય ભક્તો આ પહેલાં ઉપર કહેલા જ્ઞાનરૂપી તપ વડે પવિત્ર થઈ મારા સ્વરૂપને પામી ચૂક્યા છે. બીજા શબ્દોમાં કહીએ તો આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત થઈ મારામાં સંપૂર્ણ રીતે લીન થઈ અને મારું શરણ લઈ અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે ને એ રીતે બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. આગળના નવમા શ્લોકમાં ભગવાને પોતે પોતાની દિવ્ય પ્રકૃતિ વિશે વાત કરી. એમાં એમણે કીધું કે જેઓ મારામાં સમાઈ જાય છે એઓ ફરી જન્મ લેતા નથી. અહીં ભગવાને કે જેઓએ પોતાના પર સંયમ મેળવેલો છે, જેઓ કામ, ક્રોધ અને ભયને નાશ પામી ચૂક્યા છે, એવા જે એમના આશ્રય રહે છે, એમના ભક્તો જ્ઞાનરૂપી તપ વડે પવિત્ર થઈ અને ભગવાનને પામી ચૂક્યા છે કે મારા સ્વરૂપને પામી ચૂક્યા છે. અહીં ભગવાનનું કહેવાનો એ મતલબ છે કે જ્યારે માનવી આત્મજ્ઞાન થાય છે ત્યારે ઇન્દ્રિયો પદાર્થના બંધનથી છૂટે છે અને પોતે નિત્ય, અવિનાશી, અનંત આત્મા છે અને વિકાર એ શરીરનું લક્ષણ છે એવી જ્યારે એને પ્રતીતિ થાય છે ત્યારે નિર્ભય છે. જ્યારે એ ઈચ્છા રહિત બને છે, જ્યારે એ સ્વાર્થમાંથી મુક્ત બને છે અને જ્યારે એ સર્વત્ર માત્ર આત્માને જુએ છે ત્યારે એ ક્રોધ એને અસર કરતી નથી. જે બ્રહ્મમાં આશ્રય લે છે એ બ્રહ્મપરાયણ બની જાય છે, તે તેનામાં મગ્ન, બ્રહ્મલીન અથવા બ્રહ્મનિષ્ઠ બને છે. જ્ઞાન તપસ જ્ઞાનરૂપી અગ્નિ, જેમ અગ્નિ રૂને બાળે છે એ જ પ્રમાણે જ્ઞાન તપસ બધી વાસનાઓ, તૃષ્ણાઓ, સંસ્કાર, પાપ તથા બધા કર્મને બાળીને સાધકને પવિત્ર બનાવે છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાનનું કહેવું છે કે જે રાગ છે એ જ આસક્તિ છે. જે કોઈના પ્રત્યે લગાવ થઈ જાય, કોઈના પ્રત્યે પ્રેમ થઈ જાય, કોઈના વગર ચાલે નહીં, એ વસ્તુ આસક્તિ છે અને એને રાગ કહેવાય. જ્યારે કોઈ પણ પ્રકારના દુઃખની સંભાવનાઓથી અંતઃકરણમાં જે ગભરામણ થાય, એનું નામ ભય છે. એટલે જે કોઈ પણ વસ્તુના દુઃખની સંભાવનાથી અંતઃકરણમાં ગભરામણ એ ભય છે. અને પોતાના પર અપકાર કરનારા ઉપર અને નીતિથી વિરુદ્ધ કે પોતાના મનમાં વિરુદ્ધ વર્તનારા ઉપર જે ઉત્તેજનાપૂર્વક ભાવ પ્રગટ થાય છે એનું નામ ક્રોધ છે. એટલે આ ત્રણેય વિકારોની ભગવાને અહીં વાત કરી છે, કારણ કે આ ત્રણ વિકારો મનુષ્યનો નાશ કરે છે એ આપણે ત્રીજા અધ્યાયમાં જાણ્યું હતું. ક્રોધ, કામ અને ભય આ ત્રણેય મનુષ્યને વિનાશ તરફ લઈ જાય છે. અગાઉના શ્લોકમાં પણ ભગવાને કહ્યું કે જે તેમના જન્મ તથા લીલાઓ દિવ્ય સ્વરૂપને સારી રીતે જાણે છે તેઓ એમને પ્રાપ્ત કરે છે. હવે એ વાતની પુષ્ટિ કરવા માટે આ ત્રણ વિકારોની વાત કરે છે. દરેક યુગમાં અસંખ્ય મનુષ્યો આ સાધનની ભગવત પ્રાપ્તિ કરી, તેઓએ ભક્તિથી તેમના અંતઃકરણની શુદ્ધિ કરી અને પરમ લક્ષ્ય પ્રાપ્ત કર્યું છે. અરબિંદોએ આ સત્ય અતિ સુંદર રીતે વ્યક્ત કર્યું હતું. એમણે કીધું કે જો તમે જીવંત વિદ્યા માનતાનું સ્થાપન કરવા ઈચ્છતા હોય તો તમારે પોતાના હૃદયરૂપી મંદિરને શુદ્ધ રાખવું પડે. બાઇબલમાં પણ કહ્યું છે, શુદ્ધ હૃદય ધરાવનારા ધન્ય છે, કારણ કે તેઓ ભગવાનને જોઈ શકે છે. અહીં ભગવાન આપણને આસક્તિ એટલે રાગ, ભય અને ક્રોધનો ત્યાગ કરીને તથા મનને ભગવાનમાં લીન કરીને અંતઃકરણ શુદ્ધ કરવા માટે કહે છે. વાસ્તવમાં ભય અને ક્રોધનું કારણ આસક્તિ છે. જે વિષય પ્રત્યે આપણને આસક્તિ થાય છે, પ્રેમ ભાવ ઉપરે છે, રાગ થાય છે, જો એ છીનવાઈ જાય તો એ છીનવાઈ જાય અથવા એ છીનવા જવાના ડરથી આપણને ભય પેદા થાય છે. અને આ આપણી આસક્તિના વિષયોની પ્રાપ્તિમાં આવતા વિઘ્નોથી આપણને ક્રોધ ઉત્પન્ન થાય છે. અને આ પ્રમાણે આસક્તિ મનને ગંદુ કરવાનું મૂળ કારણ છે. એટલે મૂળ કારણ આસક્તિ છે. આસક્તિને લીધે જો આસક્તિ ના મળે, જે રાગ છે, જે પ્રેમ છે, જે વસ્તુની આપણે ઈચ્છા હોય એ ના મળે, ન મળવાની આપણા મનમાં હંમેશા ભય રહે છે. અને જો ના મળે અથવા એ મળવામાં જો રૂકાવટ આવે કે વિઘ્નો આવે તો આપણને ક્રોધ થાય છે. એટલે ભગવાન કહે છે કે આ ત્રણેય વસ્તુઓ એ વિકારો છે અને જે મનુષ્યને પતન તરફ અને અધપતન તરફ લઈ જાય છે. પરમાત્માથી વિમુખ થતા નાશવત પદાર્થોમાં રાગ થઈ જાય છે. રાગથી પછી પ્રાપ્ત મમતા અને અપ્રાપ્તની કામના ઉત્પન્ન થાય છે. રાગવાળા પ્રિય પદાર્થોને પ્રાપ્ત થતા તો લોભ થાય છે, પરંતુ તે પ્રાપ્તિમાં વિઘ્ન હોવાથી વિઘ્ન પહોંચાડનારા ઉપર આપણને ક્રોધ થાય છે. જો વિઘ્ન પહોંચાડવાવાળી વ્યક્તિ પોતાનાથી વધારે બળવાન હોય અને તેના ઉપર પોતાનો વશ ન ચાલે તો સમય હતા તે આપણું અનિષ્ટ કરી દેશે એવી સંભાવના હોય તો આપણને ભય થાય છે. આ રીતે નાશવંત પદાર્થોના રાગથી જ ભય, ક્રોધ, લોભ, મમતા, કામના વગેરે સઘળા દોષોની ઉત્પત્તિ થાય છે. રાગ દૂર થતાં આ બધા દોષો દૂર થઈ જાય છે. પદાર્થને પોતાના અને પોતાના માટે નહીં માની બીજાઓના અને બીજાઓને માટે માનીને તે પદાર્થ દ્વારા અન્યની સેવા કરવાથી રાગ દૂર થાય છે, કારણ કે વાસ્તવમાં પદાર્થ અને ક્રિયા સાથે આપણો સંબંધ છે. એટલે ભગવાન કહે છે કે ભગવાનમાં અનન્ય પ્રેમ થઈ જવાથી જેમને સર્વત્ર માત્ર એક જ ભગવાન દેખાય છે. આ વિશેષણના પ્રયોગથી એવું જણાવવામાં આવ્યું કે જેઓ ભગવાનના જન્મ અને કર્મને દિવ્ય સમજી ભગવાનને ઓળખી લે છે, જાણી લે છે, તે જ્ઞાની ભક્તો ભગવાનમાં અનન્ય પ્રેમ થઈ જાય છે અને તેથી તેઓ નિરંતર ભગવાનમાં જ મગ્ન રહે છે, તન્મય રહે છે અને સર્વત્ર ભગવાનને જુએ છે. જેઓ હંમેશા ભગવાનના શરણમાં રહે છે અને હંમેશા તેમના આશ્રિત રહે છે, તે હંમેશા તેમને સ્વીકારી પોતાના જીવનમાં સંતુષ્ટિનો અનુભવ કરે છે. જેમનું પોતાના માટે કોઈ પણ કર્તવ્ય કર્મ રહેતું નથી ને જેઓ બધું ભગવાનનું સમજીને તેમની આજ્ઞાનું પાલન કરવાના ઉદ્દેશથી તેમની સેવામાં જ બધા કર્મો કરે છે. આ એટલે એવા પુરુષોને અહીં મામુપાશ્રિત પદ છે. આ વિશેષણનો પ્રયોગ કરીને અહીં જણાવાયું છે કે ભગવાનના જ્ઞાની ભક્તો બધી જ રીતે શરણાપન્ન હોય છે અને સર્વથા ભગવાન પર જ નિર્ભર હોય છે. શરણાગતિના બધા જ ભાવોનો તેમનું પૂર્ણ વિકાસ થાય છે. અહીં સાંખ્યયોગનો પ્રસંગ નથી, કારણ કે ભક્તિનું પ્રકરણ છે. પૂર્વ shlok માં ભગવાનના જન્મ અને કર્મોને દિવ્ય સમજવાનું ફળ ભગવાનની પ્રાપ્તિ છે એમ બતાવ્યું. તે જ પ્રમાણે આ shlok માં અહીં જ્ઞાન તપસા પદમાં પણ જ્ઞાનનો અર્થ આત્મજ્ઞાન માની શકાય નહીં, પણ ભગવાનના જન્મ અને કર્મોને દિવ્ય સમજવા એ જ જ્ઞાન છે એવું સમજવું જોઈએ. આ જ્ઞાનરૂપી તપના પ્રભાવથી મનુષ્યનું ભગવાન પ્રત્યે અનન્ય પ્રેમ થાય છે, તેથી બધા જ પાપ અને તાપ નષ્ટ થઈ જાય છે. તેથી અંતઃકરણમાંથી બધા જ પ્રકારના દુર્ગુણો દૂર થાય છે અને તે બધા જ કર્મો ભગવાનના કર્મોની જેમ દિવ્ય થઈ જાય છે અને તે ક્યારેય ભગવાનથી જુદો થતો નથી. ભગવાન તેના માટે સદા પ્રત્યક્ષ છે. આને જ તે ભક્તોનું જ્ઞાનરૂપી તપથી પવિત્ર બનાવી ભગવાનના સ્વરૂપને પામવું કહેવું છે. આમ અહીં ભગવાનનો કહેવાનો મતલબ એ છે કે ભગવાન કહે છે કે સંસારમાં આસક્ત મનુષ્ય માટે પરમ સત્યના વ્યક્તિ તરીકેનું સ્વરૂપ જોડવું એ ખૂબ જ અઘરું છે. સામાન્ય રીતે જે મનુષ્યો દેહાત્મામાં આસક્ત હોય છે તેઓ ભૌતિકવાદમાં એવા મગ્ન થઈ જાય છે કે તેમને માટે પરમેશ્વર વ્યક્તિ પણ હોઈ શકે એ સમજવું અશક્ય થઈ જાય છે. આ માટે ઘણી વાર્તાઓ, લોકકથાઓ છે. એમાંથી એક લોકકથાની જો વાત કરીએ તો કે જ્યારે નારદ અંગીરા સાથે ફરવા નીકળ્યા હતા બજારમાં, ત્યારે એક અનાજની દુકાને એ ત્યાં ઊભા હતા. ત્યાં એ દુકાને જ્યારે અનાજ અંગીરા સાથે ઊભા હતા ત્યાં એક બકરી અનાજની દુકાનમાં આવે છે અને અનાજ ખાવાનો ટ્રાય કરે છે. આથી દુકાનનો માલિક એ બકરીને એક લાકડી મારે છે, સોટી મારે છે. આ સોટી મારવાથી બકરી તો ભાગી જાય છે, પણ આ વસ્તુ જોઈને નારદજી હસી પડે છે. નારદજીને હસતા જોઈને અંગીરા પૂછે છે કે ભાઈ નારદજી, તમે કેમ હસો છો? આ બકરીને મારવાને કારણે તમે કેમ હસો છો? કે આ તો પશુ પર અત્યાચાર કહેવાય. નારદજી હસતા હસતા કહે છે કે આ વસ્તુ હું બકરીને મારવા માટે નથી બોલતો, બકરીને મારવા પર હસતો નથી, પણ આ બકરી પૂર્વજન્મમાં એક વેપારી હતો અને આ જે દુકાન છે એ દુકાનનો એ માલિક હતો, એ આ અનાજનો ધંધો કરતો હતો, પણ એ એને પૈસા તે એટલો પ્રેમ હતો, તે આખો દિવસ આ અનાજના ધંધામાં રચ્યો પચ્યો રહેતો અને પૈસા સિવાય એના માટે બીજું કશું જ નહોતું મહત્ત્વનું. આથી એને એના પૈસા અને ધંધા પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો અને ખૂબ જ લાગણી હતી. આથી એના મૃત્યુ બાદ એ બકરીના જન્મમાં, એટલે એ ચક્રમાં બકરીના જન્મ ફરી બકરીના રૂપમાં ફરીથી જન્મ થયો. પણ એ બકરીના રૂપમાં જન્મ્યો છતાંય એની એના દુકાન પ્રત્યેની, એ એના ધંધા પ્રત્યેની કે મારો ધંધો ચાલે છે કે નહીં, મારા છોકરા કમાય છે કે નહીં, મારા છોકરાના છોકરાઓ કમાય છે, એ જોવા આજે અહીંયા આવ્યો હતો. અને એ જોવા આવ્યો હતો અને એ છતાં એને અહીં લાકડી પડી, એને દંડો પડ્યો એટલે નાસી ગયો. આમ તો એ ખરેખર એ પોતે જ માલિક હતો, પણ એનો પ્રેમ હતો, એની આસક્તિ હતી, એનો રાગ હતો દુકાન પ્રત્યે, એટલે એ દુકાન જોવા આવ્યો હતો અને એમાં એને સોટી પડી, એટલે હું હસું છું. એટલે આસક્તિ એટલે કે રાગ એવી વસ્તુ છે કે હંમેશા એકવાર જો મનમાં થઈ જાય કે શરીરમાં કે તન મનમાં લાગી જાય તો ઝેરની માફક પ્રસરે છે ને એ આસક્તિને દૂર કરવી ખૂબ જ અઘરી છે. જેમાં વેપારી બકરીના રૂપમાં જન્મ લે છે તો પણ એની દુકાન પ્રત્યેની, પોતાના ધંધા પ્રત્યેની આસક્તિ છોડી શકતો નથી. એ કહેવાનું એ નારદજીનું હતું કે આસક્તિ એ ખૂબ જ ભયાનક વસ્તુ છે જે માણસને અંદરથી કોરી ખાય છે. અને મનુષ્ય જ્યારે રાગ એટલે આસક્તિમાં વેડવાઈ જાય છે પછી એને એ મોહ છૂટતો નથી, અને મોહ છૂટતો નથી એટલે એ જો મોહ એને લોભ રહે છે અને ભય રહે છે કે મારો આ ધંધો બંધ થશે, અને જો ધંધામાં જો કોઈ અડચણ આવે ત્યારે એને ક્રોધ ઉત્પન્ન થાય છે.